Gujarat માં છેલ્લા ઘણા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ગેરરીતિ અથવા તો પછી છબરડા થતા હોય તેવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે Gujarat માં વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે અને ખાસ કરીને આ સમગ્ર બાબતને લઈને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja છે તેમના દ્વારા પણ પોલ ખોલવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં છેલ્લા ઘણા સમયથી શિક્ષણ ક્ષેત્ર ઉપર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને એમાં પણ જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ થતી હોય છે એ જ દરમિયાન ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ આક્ષેપ મૂકતા હોય છે કે તે લોકોની સાથે ગેરરીતિ થઈ રહી છે, વાલા દવલાની નીતિ કરવામાં આવતી હોય છે. પરંતુ હવે વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે. ખાસ કરીને માલવણ કોલેજની ભરતી પરીક્ષામાં આ બાબતે અત્યારે હાલ ફરિયાદ અને તાત્કાલિક તપાસની માંગ કરવામાં આવી છે. જે કોલેજ છે એની અંદર સ્પર્ધાત્મક પરીક્ષા થઈ હતી ને એમાં જ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ કરવામાં આવી છે એવો આક્ષેપ yuvrajsinh jadeja દ્વારા કરવામાં આવ્યો છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આક્ષેપ મૂકવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તેમના આક્ષેપ મૂકતા શું કહ્યું તે સાંભળીને બાદ જે બે વિડીયો વાયરલ થયા છે તેના ઉપર પણ નજર કરીએ.
બોલો સાહેબ, તમે સરકારી પ્રતિનિધિ તરીકે છો? હા, શ્યોર. બે ત્રણ કેન્ડિડેટ એવું કહે છે, હું મારી મિસિસ છે, કેન્ડિડેટ છે, તું આમ રે, બરાબર.
તમે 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 કોણ છો?
ત્રણ વિદ્યાર્થી એવું કહે છે કે ત્રણ બાળક ચુમ્માલીસ નંબર અને સુડતાલીસ નંબર શ્યોર પેપર છોડી દીધું છે, એક પણ ઈ પણ ટીક કરવામાં આવી નથી. બોલો, તમે મંજૂર છો આ વાતને?
મને કઈ રીતના ખબર પડે કે છોડી દીધું છે?
હા, તો તમે અમને કઈ કેમેરા ચેક કરાવો, બતાવશો?
નહીં નહીં, તમે અહીંયા આ લોકોનું બેકઅપ બેકઅપ લેવડાયું છે, તમે આ લોકો જોડેથી બેકઅપ જોઈ લેજો.
બે થી ત્રણનો જે પરીક્ષાનો જે સમયગાળો છે, હા, તો અત્યારે અત્યારે પરીક્ષા સેન્ટરની જવાબદારી કોની છે સાહેબ?
બેકઅપ છે છે એ કેન્દ્ર સંચાલકની જવાબદારી હોય છે. અમે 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 સીલબંધ કવરમાં પેક કરીને આપી દીધું.
તમે આવ્યા છો, જવાબદારી તમારી ને સાહેબ? રૂલ શું છે? પરીક્ષા પર સ્થળ પર પીટીસીની પરીક્ષા, ટેટની પરીક્ષા હોય છે.
કેન્ડિડેટને માનો કે કોઈ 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 પ્રશ્નોના જવાબ ન આવડ્યા હોય તો એને
બે મિનિટ સાંભળો સાહેબ, બરાબર? તો નિયમ શું છે કે પેપર પતે એટલે પેપર નીકળી જાય કોઈ બી સ્થળ પર, સેન્ટર પરથી. હજુ કેટલા વાગ્યા સાહેબ? જો, સાડા ત્રણ થઈ ગયા, અડધો કલાક લાગી, હજુ પેપર ઉમર અંદર છે, એવું કેમ?
નિયમો પ્રમાણે આ લોકોને જે એનઓસી આપેલી છે, એનઓસીના નિયમ પ્રમાણે તમામ કામગીરી પૂર્ણ થયેલી છે.
હા
એનઓસીના નિયમ પ્રમાણેની તમામ કામગીરી પૂર્ણ અમે કરેલી છે.
હા હા, એ તો હજુ તો હજુ હજુ મેન એક્ઝામ બાકી છે, પણ ઓએમઆર અંદર રાખવાની જરૂર શું છે અત્યાર સુધી?
એ એનઓસીના તમે નિયમો જોઈ લો, એ તમને નિયમો આપી દેશે. એ એમની કસ્ટડીમાં જ રહેશે.
એટલે તમારે નહીં લઈ જવા?
એનઓસીના નિયમ પ્રમાણે એમની કસ્ટડીમાં રહેશે. એ તમે નિયમ જોઈ લો.
ઓકે, તમારું નામ બોલો સાહેબ.
Professor Dinesh Machhi, Government Arts and Science College, Morwad.
ક્યાંથી આવો છો? Morwad. Okay, thank you sir.
Hmm.
લઈ લો, એ લોકો ના ચાલે ને સાહેબ, આવું તો
દેખો, આપણે હે ને નિયમ પ્રમાણે ઈ કરવાનું આવ્યો છે ઓપ્શન, બરાબર? ઈ કરવાનું કે જેને બી જે કરે ને એ ઈ કરે કે એને માર્ક કપાઈ જાય.
કર્યું જ નથી એ ભાઈ,
હવે હું પરીક્ષા આવ્યો તો મને તો ખબર હોય ને કે મારે માર્ક કપાઈ જવાનું, તો મારે ઈ કરવાનું. બ્લેન્ક કેમ કરવાનું ભાઈ? ઈ તો કરવું પડે ને. એ ઈ કેમ નહીં કરે માણસે?
આવું થોડું ચાલે.
મારા પાસે તમે જોડે આવે છે ના ઉંમર ભાઈ ગરીબમાં.
મારી ગાડીમાં આવો. આખો નીચે મારું સારું કરે. હા,
હા સાહેબ, શું કેવું તમારા આના વિશે? કોઈ બી માણસ પરીક્ષા આલવા આવે તો ઈ કરવાનો આપણે નિયમ તમે અહીં મારા અહીં- અહીં વંચાવો ને અમને કે
સાહેબ, તમે અત્યારે ઘરે જાઓ છો?
તમે જે મને રાઇટિંગમાં આપી દો, વાત
ઈ કરવાનો જીરો રાઇટિંગમાં હું આપવાનું સાહેબ? હું તો અમે તો માહિતી લેવા આવ્યા ને,
ક્યાં આપવાનું સાહેબ? ક્યાં આપવાનું સાહેબ? ક્યાં આપવાનું?
મને જ આપી દો.
ક્યાં આપવાનું? હા તો પણ અમે શ્યોર છીએ, અત્યારે છે, અમે શ્યોર કહીએ જ છીએ ને સાહેબ.
અમે જોવા માંગીએ ઓએમઆર શીટ, ઓએમઆર.
ચુમ્માલીસ નંબર ઓએમઆર કોરી મૂકી છે સાહેબ. આ શ્યોર છે, આ કેન્ડિડેટ કહે છે, ગેરંટી સાથે કહે છે.
તમે જે લેખિત આપો આપી દો.
તમે કેમેરા સાથે કોને પણ અત્યારે લેખિત આપીએ ને સાહેબ, તમે ક્યાં જાઓ છો?
હા સાહેબ, પણ અમે તમને લેખિત જ માંગીએ ને. હવે મસ્ત શું છે
અમે અત્યારે લેખિત આપીએ છીએ ને સાહેબ, અમે અત્યારે લેખિત આપવા તૈયાર છીએ ને સાહેબ, તમે ક્યાં જાઓ છો
બે શબ્દ એમને કે મારે હમણાં મારે જોવડાવો, ઈ જોવડાવો તો પછી ખબર પડે, પાણીનું પાણી, દૂધનું દૂધ થઈ જાય. એમની જોડે તો પડી છે ને ઓએમઆર.
સાહેબ? પરીક્ષા પતી ગઈ છે, પરીક્ષા પતી ગઈ છે.
રેકોર્ડિંગ થાય કોર્ટમાં એકલું ના થાય, પોલીસ સ્ટેશનમાં બી રેકોર્ડિંગ થાય.
બે થી ત્રણનું હતું, બરાબર? પરીક્ષા પતી ગઈ છે સાહેબ, અત્યારે બધું થાય.
રૂલ્સ એન્ડ રેગ્યુલેશન
આ ખોટો આર્ગ્યુમેન્ટ નથી સાહેબ,
કશું નહીં. જેલમાં પૂરે, જેલ જેલમાં પૂરશે ને અમને ફાંસીએ પહોંચાડશે, શું કરશે બોલો?
ખોટો આર્ગ્યુમેન્ટ નથી સાહેબ.
કશું કરશે? અમને એટલી ખબર હે કે કોર્ટમાં એકલી જ ના થાય, બાકી બધે વિડીયોગ્રાફી થાય, પોલીસ સ્ટેશનમાં બી થાય. આવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન અમને ખબર હે. હા બસ એમ તો બસ એ રીતે શબ્દ બરાબર.
વર્તમાનની જે ગુજરાતની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે ફક્ત ફોર્માલિટી બની ગઈ હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમ કે માલવણ એજ્યુકેશન સંચાલિત જે શ્રી એન કે મહેતા અને એમ એફ દાણી આર્ટ્સ કોલેજમાં હેડ ક્લાર્ક માટે એક જગ્યા, જુનિયર ક્લાર્ક માટે એક જગ્યા અને સિનિયર ક્લાર્ક માટે એક જગ્યા માટે ભરતી બહાર પડી હતી. અને આ જે ભરતી છે એ ભરતીમાં બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સેંકડો ઉમેદવારોએ પરીક્ષા આપી છે, પરંતુ આ પરીક્ષા ફક્ત દેખાવ પૂરતી લેવામાં આવેલી સ્પષ્ટપણે ઉમેદવારોનો આક્ષેપ છે. ઉમેદવારોના કહેવા પ્રમાણે જે આ પરીક્ષાના કહી શકાય કે જે ઇન્ચાર્જ હતા મોરવા હડફ આર્ટ્સ સાયન્સ કોલેજના પ્રોફેસર દિનેશ માછી અને તેની સાથે સાથે જે માલવણ કોલેજ જે છે એના પ્રિન્સિપલ એટલે આચાર્ય સી એમ પટેલ સાહેબ જે ઓએમઆર જે સીટ છે એ પોતાના ઘરે લઈ ગયા છે એવો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓ ત્યાંથી વિડીયો પણ ઉતાર્યો છે, એ વિડીયો પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી તમને આપી રહ્યો છું. ત્યારબાદ જે ઉમેદવારોને લગાડવાના હતા એ ઉમેદવારોને ઓએમઆર કોરી મૂકવાની સૂચનાઓ આપેલી હતી અને ઘણા બધા એવા ઉમેદવારો છે કે એને આ જે ઉમેદવારો છે એ ઉમેદવારોએ ઓએમઆર કોરી રાખી હતી અને વિદ્યાર્થીઓના આક્ષેપ પ્રમાણે ચુમ્માલીસ નંબરના જે કેન્ડિડેટ હતા એને પોતાની ઓએમઆર કોરી રાખેલી છે. એટલે વિદ્યાર્થીઓ આ બાબતે ક્યાંક ને ક્યાંક શંકા વ્યક્ત કરી રહ્યા છે. અમે આ સરકાર આ માધ્યમથી એટલે કે પ્રેસ મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની તપાસ કરવામાં આવે અને જે આ સંસ્થા છે એ સંસ્થાના દોઢ વાગ્યાથી લઈ અને સાડા ત્રણ વાગ્યા સુધીના બાવીસ તારીખના સીસીટીવી જે ફૂટેજ છે એ પબ્લિક ડોમેનમાં મૂકવામાં આવે અને જે કહી શકાય કે ગુજરાતનું જે શિક્ષણ વિભાગ છે એ શિક્ષણ વિભાગ આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એ આ માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ.
ખાસ કરીને જોઈએ તો છેલ્લા ઘણા સમયથી જે ગુજરાતની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ સ્પર્ધાત્મક પરીક્ષામાં ગોઠવણ ડોટ કોમ ચાલતી હોય, ક્યાંક ને ક્યાંક ઓળખાણવાદ ચાલતો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. વર્તમાનમાં જે માલવણ એજ્યુકેશન સંચાલિત જે શ્રી એન કે મહેતા અને એમ એફ દાણી આર્ટ્સ કોલેજ જે છે એની અંદર ભરતીઓ બહાર પડી હતી. એક સિનિયર ક્લાર્ક, એક જુનિયર ક્લાર્ક અને એક હેડ ક્લાર્ક માટેના પદો માટે ભરતી બહાર પડી હતી. બાવીસ અગિયારના રોજ આ પરીક્ષા લેવામાં આવી છે અને બાવીસ અગિયારના રોજ જે સંતરામપુર ખાતે જે પરીક્ષા લેવામાં આવી છે, એટલે કે માલવણ કોલેજની અંદર જે પરીક્ષા લેવામાં આવી છે, એમાં વિદ્યાર્થીઓનો સ્પષ્ટ આક્ષેપ છે કે આ ભરતીની અંદર પોતાના વાલા દવલાઓને, પોતાના મળતિયાઓને પાછલા બાણેથી લગાવવાનું એક સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું હતું. જે વિદ્યાર્થીઓને લગાવવામાં છે, એટલે કે એક જુનિયર ક્લાર્ક, એક સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક, તેને પોતાના પરીક્ષા દરમિયાન, એટલે પોતાનો જે પરીક્ષાનો જે સમયગાળો હતો કે બે થી ત્રણનો, એ સમયગાળા દરમિયાન એને પોતાની ઓએમઆર કોરી રાખી છે એવો સ્પષ્ટપણે આરોપ છે. તેની સાથે સાથે આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં જે પરીક્ષા ઇન્ચાર્જ તરીકે જે આવ્યા હતા મોરવા હડફ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રોફેસર દિનેશભાઈ માછી અને તેની સાથે સાથે આ જે કોલેજ છે એના પ્રિન્સિપાલ શ્રી એમ એમ પટેલ, એની ઉપર ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પોતાની શંકા વ્યક્ત કરી છે કે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ફેવર આપવામાં આવતી હતી અને તેની સાથે સાથે જે ઓએમઆર છે એ ઓએમઆર આ પ્રિન્સિપાલ શ્રી એ પોતાના ઘરે લઈ ચૂક્યા ઘરે લઈ ગયા છે. એ પ્રકારનો વિડીયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. આ મીડિયાના માધ્યમથી એ વિડીયો પણ અમે આપી રહ્યા છીએ. અને જો આ સંસ્થા પાકસાફ રીતે ખરેખર ઈમાનદારીપૂર્વક અને નિષ્ઠાથી જો કામ કર્યું હોય તો અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે પરીક્ષા હતી, એટલે કે બાવીસ અગિયારના રોજ જે પરીક્ષા હતી તેના સીસીટીવી ફૂટેજ દોઢ વાગ્યાથી લઈ અને સાડા ત્રણ વાગ્યાના સુધીના જે સીસીટીવી ફૂટેજ છે એ પબ્લિક ડોમેનમાં મૂકવામાં આવે, એટલે જેથી કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. આ માધ્યમથી, એટલે કે પ્રેસ મીડિયાના માધ્યમથી ગુજરાતના શિક્ષણ વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે જે લોકો તનતોડ મહેનત કરે છે એના વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન થાય તેટલા માટે આ જે પરીક્ષા છે જેમાં એક જુનિયર ક્લાર્ક, એક સિનિયર ક્લાર્ક અને એક હેડ ક્લાર્ક માટેની જે પરીક્ષા છે એની તાત્કાલિક ધોરણે નિષ્પક્ષતાથી એ તપાસ કરવામાં આવે, એટલે જેથી કરીને જે વિદ્યાર્થીઓ ખરેખર જે મહેનત કરી છે, જે હકદાર છે, જે લાયક છે એ જ લાગી શકે અને જે સેટિંગ ડોટ કોમથી કે ગોઠવણ ડોટ કોમથી જે લાગવા માંગે છે એ લાગી ન શકે. કારણ કે વિદ્યાર્થીઓનો સ્પષ્ટપણે આરોપ છે કે ચુમ્માલીસ નંબરની જે ઓએમઆર છે એ ચુમ્માલીસ નંબરની જે ઓએમઆર છે એ કોરી રાખવામાં આવી છે અને જે ઓએમઆર હતી એ ઓએમઆર નિયમ એવો છે કે ભાઈ એ પ્રિન્સિપાલે પોતાની ઓફિસમાં રાખવી જોઈએ. ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો આધીન આ પરીક્ષા બધી લેવાય છે, તો એ પરીક્ષાની એજન્સી હોય એને એ ઓએમઆર સોંપવાની હોય, છતાં પણ એ પ્રિન્સિપાલ શા માટે ઘરે લઈ ગયા એ પ્રશ્ન પણ આ માધ્યમથી અમે પૂછીએ છીએ. વિદ્યાર્થીઓનો આરોપ છે તો વિદ્યાર્થીઓના આરોપની સ્પષ્ટતા કરવાની જવાબદારી એ સત્તાધીશોની છે. જી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.